નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ગોવિંદ ગુરુ લીંબડી ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. ગુજરાત રાજ્ય નાણાં પંચ અધ્યક્ષ યમલ વ્યાસ તથા ધારાસભ્ય મહેશ ભુરિયાની વિશેષ ઉપસ્થિતિમાં ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ધામ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અને જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં રાજકીય અગ્રણીઓએ ગોવિંદ ગુરુ સમાધિ ધામ ખાતે આરતી પૂજા કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ સભા મંડપ ખાતે દીપ પ્રાગટ્ય કરીને મુખ્ય મહેમાનો દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આદિજાતિ સમાજના રમતવીરો, તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિવિધ લાભાર્થીઓએ પ્રશંસિત પત્ર તથા યોજનાના લાભો પ્રદાન કરવામાં આવ્યા હતા. સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આજના ભવ્ય કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય નાણાં પંચ અધ્યક્ષ યમલ વ્યાસ, ધારાસભ્ય મહેશ ભુરિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી પી આર દવે, પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, લીંબડી મામલતદાર બિપિન ડિંડોર, ટીડીઓ કલ્પેશ ગઢવી, જિલ્લા તથા તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકા કાઉન્સિલરો, તલાટીઓ, સરપંચ સહિત વિશાળ જનસમુદાય ઉપસ્થિત રહ્યો હતો. રિપોર્ટર સતીશ ડામોર.